જય ગૌ માતા મિત્રો, માત્ર વાતો નહીં, 100% રિઝલ્ટ અને પરિણામ સાથે આપણે ગેરંટીવાળી વાતો કરવી છે. તો આ સફેદ કલરનું ઇન્ડો જૈવિક અળસિયું અત્યારે જ અમે છોડ મેં ઉપાડ્યો. આ અમારી 39 નંબરની મગફળી, જેની અંદર કોઈ પણ જાતના કેમિકલ, યુરિયા, ડીએપી કે કાંઈ નાખવામાં આવતું નથી. 2017થી હું આવી ખેતી, પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત ખેતી. તો મિત્રો, આ રહ્યું આપણું કામદાર. જો તમે આ સફેદ કલરનું અળસિયું, હડપોલિયું નહીં, કાયદેસર જે ઊંડે સુધી કામ કરે અને માઇકોરાઇઝા ડેવલપ કરે એવું સફેદ આ અળસિયા. અને આ જો મગફળી, આની અંદર કોઈ જાતનું કાંઈ કરવામાં આવ્યું નથી. આ જો એના મૂળ, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા આ મૂળ પાન દ્વારા થતી હોય. એની અંદર આ બધા સ્ટોરેજ છે, તમે જોઈ શકો છો. જે ગંડિકાઓ રહી એ મજબૂત છે, તંતુ મૂળ મજબૂત છે, ખૂટા મૂળ મજબૂત છે. ખૂબ સરસ મજાના રૂટ ડેવલપ થયા છે અને સરસ મજાના જુઓ આ પોપટા. આપણે એગ્રોવાળા કે કોઈની જાહેરાતવાળા કે કોઈને આપણે મોટો પાથરો કરીને બધા જ મૂળિયા કાપીને પછી કામ નથી કરવું, જે છે એ સત્ય આ તમારી સામે. મિત્રો, આનું આપણે તેલ કઢાવવાનું છે અને સૌથી પહેલાં હું મારા પરિવારમાં, મારા સગા સંબંધીમાં પહેલાં હું પહોંચાડીશ, વચ્ચે એટલું હું બહાર જાહેરાત કરીશ ને વચ્ચે એટલું વેચશું. બાકી આપણી ખેતીમાં ખરેખર જો પ્રાકૃતિક ખેતી કરતા હોય ને મૂલ્યવર્ધન કરી શકી તો જ આ બધું કામનું છે. બાકી પ્રાકૃતિક ખેતી કરવા માટે પહેલાં તો ઘર માટે આપણે બનાવી છે ને એવી જ જાગૃતિ હોવી જોઈએ કે આપણે પણ ઝેર રસાયણથી મુક્ત નથી. તો મિત્રો, ખાલી એટલું જ જણાવવાનું હતું કે આ તમે જુઓ, જ્યાં પણ ખોદો ત્યાં આવા અળસિયા મળી આવે છે. તો આજ આપણે આપણી લેબોરેટરી, બીજી કોઈ લેબોરેટરી નહીં. તો મિત્રો, આ રીતે આપણે જ્યારે પ્રાકૃતિક ખેતી કરી ત્યારે આવા સરસ મજાના અળસિયા ડેવલપ થઈ જાય છે. એ જ આપણું ખરેખર પ્રમાણ છે. તો આવી પ્રમાણસર ખેતી કરવી જોઈએ. રાસાયણિકવાળા અને પેસ્ટિસાઇડવાળા, હર્બિસાઇડ, ફંગીસાઇડ કે જે પણ છાંટશે એની અંદર કોઈ પણ જાતનું અળસિયું ક્યાંય જોવા મળશે નહીં. તો મિત્રો, આ રહ્યા અળસિયા, આ જ આપણા કામદાર. જો આ બીજું બતાવું, આવા ઘણા બધા એક વેત જમીનમાં અમને 4-5 અળસિયા જોવા મળ્યા, ખાલી એક વેતની આડાઅવળી ચોરસાઈમાં. તો મિત્રો, આખા ખેતરનો તમે ગોળાર જુઓ તો આ કેટલું આપણું કામ સરસ મજાનું કરી દેતા હોય છે અને કેટલી મજાનો પોષક તત્વો આમાં આપણને નીચેથી 6થી 7 ફૂટ નીચેથી ઉપર લાવી અને ભરપૂર આની અંદર પોષક તત્વો ભેળા કરે છે. જુઓ આ મગફળી. મિત્રો, આપણે આ અળસિયાની જરૂર છે, કોઈની જરૂર નથી. આ સરસ મજાના તંતુ મૂળ છે, એનું મૂળ કારણ જીવામૃત છે. મેં એડવાન્સ જીવામૃતની તૈયારી કરી હતી અને ત્યારે જ્યારે પાણ આપી, જ્યારે મલ્ચિંગ કરી, જ્યારે પણ અમે ડ્રિન્ચિંગ કરી, જ્યારે સ્પ્રે આપી, ત્યારે આવું બધું આપી એટલે સરસ મજાનું થઈ જાય છે. બાકી વાતુથી ખેતી થતી નથી, પ્રમાણથી ખેતી થાય છે. તો 100% હું તમને આ જાણકારી આ બાબતની આપું છું અને કોઈ જાતની દવા નથી નાખતા એટલે ખડ પણ સરસ મજાના ખેતરમાં થઈ ગયા છે. પણ હવે બસ આ ખરા નીકળે એટલે મગફળીને ઉપાડવાની છે.
જય ગૌ માતા. કૃષ્ણરાજ જાડેજા, રાવકી, લોધિકા, રાજકોટ.